ત્વમેવ સર્વં મમ રંગદેવ. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ બાવન સ્થાનો પર શ્રી રંગપાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે.
ગુરુદેવ દત્ત. અમદાવાદથી હું કાજલ માધવાણી આ લેખ આપ સર્વને વાંચીને સંભળાવું છું.
આજે ડૉક્ટર અરુણોદય જાનીનો પાદુકા મહાત્મ્ય પરનો લેખ સાંભળીએ. મૂળ દેવી ઉપાસક તેવા ડૉક્ટર અરુણોદય જાની પ્રાધ્યાપક અને વિદ્વાન સાહિત્યકાર છે. રંગબાપજીના અનન્ય સેવક તેવા વડોદરાના ડૉક્ટર અરુણોદય જાનીના લેખનું શીર્ષક છે દત્તાત્રેય સ્વરૂપ. ભગવાનની મૂર્તિ ઊભી બતાવવામાં આવી હોય તો આપણે તેમના ચરણોથી શરૂઆત કરીએ ત્યારે એમના પગમાં પાદુકાઓ પાવડીઓ હોય છે. ભગવાનની મૂર્તિ હોય તો મૂર્તિનું, નહીં તો પાદુકા રૂપે પૂજન કરીએ છીએ. આપણામાંના ઘણાને ત્યાં બાપજીની પાદુકાઓ બાપજીએ સ્વહસ્તે આપેલી છે અથવા તો ઘણાએ અભિમંત્રિત કરીને આપેલી પાદુકાઓ છે. હમણાં જ વિસનગરથી એવી પાદુકા નારેશ્વર જઈ આવી. પગપાળા યાત્રા સંઘ હતો અને તેમાં ખૂબ જ આનંદ આવ્યો હતો. એટલે એ પાદુકાઓ જે છે તે પણ એક પ્રતીક છે, ભગવાનના સ્વરૂપનું પ્રતીક છે. એટલે પાદુકાઓનું પૂજન કરીએ તે ભગવાનનું જ પૂજન છે. તેના ઉપર જે ચઢાવવામાં આવે છે તે ભગવાનને ચઢાવવામાં આવ્યું છે તેમ જ મનાય છે. તમારામાંના જેમણે બાપજીને જોયા હશે તેમને ખ્યાલ હશે કે છેલ્લા સમયમાં બાપજીને હાર પહેરાવવાની મનાઈ હતી. તેમના પગ આગળ થાળીમાં પાદુકા પધરાવવામાં આવતી અને તેના ઉપર હાર, ફૂલ, ફળ ચઢાવવામાં આવતા. આમ પાદુકા ભગવાનનું પ્રતીક છે. જે આપણા દત્તના ધામો છે તેમાં પણ ગાણગાપુર, નરસોબાની વાડી વગેરે સ્થળે પાદુકાજીનું જ મહત્ત્વ છે. ગાણગાપુરમાં જે છે તેને નિર્ગુણ પાદુકા કહેવાય છે. વાડીમાંની પાદુકા મનોહર પાદુકા ગણાય છે અને તેના ઉપર પૂજન અભિષેક કરવામાં આવે છે. કુરવપુરમાં પણ પાદુકાઓ જ છે.
પાદુકાનું રહસ્ય શું છે? પાદુકાઓ મોટે ભાગે તો લાકડાની, કાષ્ઠની બનાવેલી હોય છે. પાદુકા આપણને ઉપદેશ આપે છે કે આપણું મન જે ચંચળ છે અને આમ તેમ દોડાદોડ કરે છે તેને રોકીને કાષ્ઠ જેવું શાંત બનાવી દેવું જોઈએ. આને સંસ્કૃતમાં કાષ્ઠવૃત્તિ કહે છે. કાષ્ઠ મૌન તો જાણીતું છે, પણ મૌન વખતે દાખલા તરીકે માળા ફેરવતા હોઈએ અને કોઈ માણસ આવે તો તેને આપણે ઓંકારા કરીને, ઈશારા કરીને જવાબ આપીએ છીએ, તે ખરું મૌન નથી. ઘણા જમતી વખતે મૌન રાખે છે. વધારે ઓછી વસ્તુ મૂકતી વખતે ઊહું આહા એમ કહ્યા કરે છે. આ મૌન નથી, પણ મૌનનો ભંગ છે. એટલે ખરેખરું મૌન તો જે લાકડાની માફક બોલ્યા ચાલ્યા વગર જ પડી રહે તે જ ખરેખરું મૌન. આને જ કાષ્ઠ મૌન કહે છે. તેથી કાષ્ઠની પાદુકાઓ એ બોધ આપે છે કે તમારી વૃત્તિઓ કાષ્ઠની માફક હલનચલન વિનાની બનાવી દો. તમે તદ્દન શાંત બની જાઓ, તદ્દન નિષ્ક્રિય બની જાઓ. આ પાદુકાની ઉપર ભગવાન દત્તાત્રેયના બે ચરણો છે. એ બે ચરણો બે માર્ગના પ્રતીક છે. આપણે ત્યાં પરાપૂર્વથી શાસ્ત્રમાં બે માર્ગ ચાલતા આવ્યા છે. એક પ્રવૃત્તિ માર્ગ અને બીજો નિવૃત્તિ માર્ગ. પ્રવૃત્તિ માર્ગ એટલે આપણે સંસારમાં રહીને જ ભગવાનનું ભજન, પૂજન, કીર્તન કરવાનું, સંસારના કાર્યો કરવા અને સાથે સાથે ભગવાનની ભક્તિ કરવી, ભજન કરવું, સત્સંગ કરવો. જ્યારે નિવૃત્તિ માર્ગ એ એવો માર્ગ છે કે જે બહુ ઓછા માણસો માટે છે. આ નિવૃત્તિ માર્ગ શંકરાચાર્ય જેવા પરમ જ્ઞાની માણસો કે જેમને ભગવાનનો સાક્ષાત્કાર થયો હોય અને બધામાંથી નિવૃત્ત થઈ ગયા હોય તેમના માટેનો છે. તેઓ સંસારના બધા કાર્યોમાંથી નિવૃત્ત થઈ હિમાલયની ગુફામાં જઈ સાક્ષાત્કાર કરી શકે છે. તો આમ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ એના પ્રતીક તરીકે ભગવાન દત્તાત્રેયના બે ચરણો છે. એટલે ભગવાન દત્તાત્રેય આપણને એ ઉપદેશ આપે છે કે તમે પ્રવૃત્તિ પણ કરો અને સાથે સાથે નિવૃત્તિ પણ કેળવો. કેવળ પ્રવૃત્તિમાં જ રચ્યા પચ્યા ન રહેશો અને કેવળ નિવૃત્તિમાં પણ ન રાચશો. પ્રવૃત્તિ કરતા રહો અને સાથે સાથે નિવૃત્તિ પણ કેળવો. આમ પ્રવૃત્તિ અને નિવૃત્તિનો સમન્વય સાધો. આ રીતે ભગવાનના ચરણો આપણને ઉપદેશ આપે છે કે ઔદુંબરઃ કલ્પવૃક્ષ સંગમકામદાયક ચિંતામણિર્ગુરોર્પાદો દુર્લભમ ભવનત્રયે. આમ એવું કહેવામાં આવ્યું છે કે ઔદુંબર કલ્પવૃક્ષ છે, સંગમ કામદાયક છે.
આજે ભીમા અને અમરજા નદીનો સંગમ તે કામદાયક એટલે ઈચ્છાઓ પૂર્ણ કરનાર છે. અને ચિંતામણીર ગુરોર્પાદો, જે ગુરુની પાદુકાઓ છે તે પણ ચિંતામણી એટલે મનની આશા પૂરી કરનાર છે. ચિંતામણી એ એક એવો મણી છે કે એ જેની પાસે હોય તેના મનની આશાઓ પૂરી થાય છે. એ ભગવાનના ચરણો પાદુકાઓ ચિંતામણી છે. આમ ઔદુંબર કલ્પવૃક્ષ છે, નદીઓનો સંગમ મનની ઈચ્છાઓ પૂરી કરનાર છે અને ભગવાનની ચરણ પાદુકાઓ ચિંતામણી છે. એટલે ત્રિભુવનમાં આ ત્રણેય વસ્તુઓ દુર્લભ છે. ઓમ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.